તો કોરોનાએ ફરી એકવાર જોતજોતામાં વિશ્વના અનેક દેશોને પોતાના ભરડામાં લઈ લીધા છે. કોરોનાના કેસીસ સતત વધી રહ્યા છે. સાથે સાથે કોરોનાથી વિશ્વભરમાં દિવસે દિવસે મોતનો આંકડો પણ ઉંચકાઈ રહ્યો છે. દક્ષિણ એશિયામાં કોરોનાના કેસીસમાં વધારો નોંધાયો. કોરોનાને લીધે એક મહિનામાં દુનિયામાં બે હજાર આઠસો ને એકસઠના મોત થયા છે. ગત મહિને દર સપ્તાહે સરેરાશ સાડા ત્રણસો લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું. તો અમેરિકા પણ અઠવાડિયામાં ત્રણસો પચાસથી વધુ લોકોએ કોરોનાની ઝપેટમાં જીવ ગુમાવ્યાનો ઉલ્લેખ કર્યો છે. છેલ્લા અઠ્યાવીસ દિવસમાં કોરોનાથી અમેરિકામાં એકવીસો મોત સામે આવ્યા. બે હજાર વીસથી અત્યાર સુધીમાં કોરોનાથી સિત્તેર લાખ લોકોએ જીવ ગુમાવ્યા. ત્યારે ફરી એકવાર કોરોનાના કેસીસમાં આટલો ઝડપથી વધારો થતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. જો અનેક દેશો કોરોનાની ઝપેટમાં આવી ગયા છે. ફરી એકવાર કોરોનાએ હાહાકાર મચાવ્યો છે. દિવસે ને દિવસે ભારતમાં પણ કોરોના માથું ઉંચકી રહ્યો છે. કોરોનાના કેસીસમાં જે રીતે વધારો થઈ રહ્યો છે, દેશમાં એક્ટિવ કેસની સંખ્યા બારસોને પાર પહોંચી ગઈ, જેમાં કેરળમાં સૌથી વધુ ચારસો ને ત્રીસ કેસ નોંધાયા, મહારાષ્ટ્રમાં ત્રણસો પચીસ, દિલ્હીમાં એકસો ચાર, કર્ણાટકમાં સો અને ગુજરાતમાં ત્યાસી એક્ટિવ કેસ છે. તો કોરોનાના લીધે દેશમાં બાર લોકોના મોતના સમાચાર, જેમાં ઉત્તર પ્રદેશમાં આજે કોરોનાના લીધે પહેલું મોત સામે આવ્યું છે. તો જે રીતે કોરોનાને કારણે અત્યારે હાહાકાર મચ્યો છે, કેસીસ વધી રહ્યા છે, ગ્રાફિક્સના માધ્યમથી સમજવાની કોશિશ કરીશું. દિલ્હીમાં એકસો ચાર કેસ નોંધાયા છે, રાજસ્થાનની વાત કરીએ બાવીસ, ગુજરાતમાં ત્યાસી, મહારાષ્ટ્રમાં ત્રણસો પચીસ, કર્ણાટકમાં સો, સૌથી વધારે કેરળમાં ચારસો ને ત્રીસ જેટલા કેસીસ સામે આવ્યા છે. તામિલનાડુની વાત કરવામાં આવે ઓગણસિત્તેર કેસીસ, ઉત્તર પ્રદેશમાં ત્રીસ અને હરિયાણામાં તેર જેટલા કેસીસ છે તે સામે આવ્યા છે. એટલે કે સમગ્ર ભારતને ફરી એકવાર કોરોના છે તે પોતાના ભરડામાં લઈ રહ્યું હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. ફરી એકવાર આપને જણાવી દઉં કે કેરળમાં સૌથી વધારે જે કેસીસ છે તે નોંધાયા છે. અન્ય જે રાજ્યો છે તેની વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશમાં પાંચ, તેલંગાણામાં એક, ગોવામાં એક કેસ સામે આવ્યો છે, પંજાબમાં એક કેસ સામે આવ્યો છે, બિહારમાં સાત કેસીસ સામે આવ્યા છે, અરુણાચલ પ્રદેશમાં બે, છત્તીસગઢમાં ત્રણ, પશ્ચિમ બંગાળમાં અગિયાર અને આંધ્રપ્રદેશમાં ચાર જેટલા કોરોનાના કેસીસ છે તેની જે સંખ્યા છે તે સામે આવી છે. અને ધીરે ધીરે આખા દેશમાં જે રીતે કોરોનાની જે સંખ્યા છે કેસીસની તે વધી રહી છે. સાથે સાથે કોરોનાથી જે અત્યાર સુધીમાં મોતનો આંકડો સામે આવ્યો છે, અત્યાર તેની વિશે વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશમાં આજરોજ પહેલું મોત સામે આવ્યું છે. રાજસ્થાનમાં બે અત્યાર સુધી મોતનો આંકડો સામે આવ્યો છે. મધ્યપ્રદેશમાં એક, મહારાષ્ટ્રમાં પાંચ, કર્ણાટકમાં એક અને કેરળમાં બે જેટલા મોત છે તેની પુષ્ટિ છે તે કોરોનાને કારણે છે તે કરવામાં આવી છે. અને ધીરે ધીરે આ આંકડો છે તે જાણે કે વધી રહ્યો છે. ફરી એકવાર દેશમાં ભયનો માહોલ છે તે કોરોનાને કારણે ફેલાઈ રહ્યો છે. કોરોના વકર્યો છે તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે દેશમાં જોવા મળી રહી છે. તો દેશમાં કોરોના સંક્રમિત દર્દીઓની સંખ્યામાં ફરી એકવાર ઝડપથી વધારો થઈ રહ્યો છે. દેશમાં કોરોનાનો કહેર વચ્ચે બિહારમાં અચાનક એક સાથે સાત લોકોનો કોવિડ નાઇન્ટીન રિપોર્ટ પોઝિટિવ આવ્યો. એઆઈઆઈએમએસ પટનાના ડોક્ટર, નર્સ સહિત સાત લોકોનો રિપોર્ટ પોઝિટિવ આવતા ફફડાટ ફેલાઈ ગયો છે. હાલમાં તમામ દર્દીઓને આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. તો પોઝિટિવ આવેલ લોકોના સંપર્કમાં આવેલા અન્ય લોકોની પણ ઓળખ કરવામાં આવી રહી છે. ધીરે ધીરે કોરોનાનો કહેર છે તે દેશ અને રાજ્યમાં વધી રહ્યો છે.